કરો કામ.
તું બોલ ને પણ.
હા હા, હું બોલીશ બાપા. તું એક છો જરીક એવું ખીલ માકડું જેવું ને જો તો એ કામ કરે. આને શું કહેવાય તારા હાથમાં છે એને?
ખુલાલી.
કુલાડી ને પાવડો.
ખાવડો.
પાવડો.
પાવ.
ડો પાવડો.
ઓ. પાવડો.
પછી ઈ છે એમાં ધૂળ નાખો એને શું કહેવાય?
ધૂળ.
તગારું શું કહેવાય?
ગાળું રેત.
તગારા, હા, એ રેત.
અરે.
રેતી શું છે?
આ સોના મળી જાય તો તે.
એમાં થોડી સોના મળેલું હોય.
સોના સોના ગોતવા વાળા છીએ અમે.
તમે સોનું ગોતવાવાળા છો?
આ
આપજો બે ત્રણ કિલો અમને, બીજું હું.
અમે કામ કરવા વાળી છીએ.
તું કામ કરવા વાળી છો?
અમે બે.
તમે બે?
રૂમે.
હા, ઓકે.
હમ.
મળ્યું ભાઈ સોનું?
હજી નથી મળ્યું.
તગારું કોણ ઉચકવાનું?
હે?
તગારું.
અમે. હું.
શાંતિથી ઘરે હુઈ જાવ ને, આખા પરસેવાના પલ્લી ગયા ને.
થઈ ગયું નથી.
જેનું બેન ન ઉચકાય તમારથી.
અમે ઉચકશું બેન, અમે ઉચકશું.
પાછી આમાં ને આમાં નાખી દેજો ટકરામાં હો. તારથી ન ઉચકાય. ઓહો હો, મજૂર માણસો, તને તમારે દાડીએ મોકલી દેવો છે. હે વૃમેત, વૃમેત ભણીશ નહીં તો આમ જ દાડીઓ કરવી પડવાની છે તારે.
એટલે કરું છું. આ ભર્યું છે રેતી.
અસલ મજૂર જ લાગશે ઉમા.
કોણ?
તું ચડી વાળો.
હાલો ભણવાનું. હજી વિડિયો ઉતારે છો ને?
હા બાપા.
અમે અમે થાકી, અમે ઘરે પર બેસી ગઈ.
થાકી ગયા છો? ઓ બાપા.
અમારી જો મૂછ છે જો.
ઓલા બેન તો થાકી ગયા, તમારા મજૂર તો થાકી ગયા.
મજૂરને હમણાં એક સબક શીખાવું.
એ નહીં નહીં, એવું નહીં કરવાનું વૃમેત.
તમ ઉપર આ.
બિચારી પાસે પરાણે કામ કરાવે માં વૃમેત. ભલે બેઠી વૃમેત, થાકી ગઈ હશે ઈ.
થાકી ગઈ તો ભાઈ જા.
ક્યારની બાવ રમે ને તો થાકી ગઈ હોય. તું વૃમેત આજ પાવડા ઊંચકી ઊંચકીને હુઈ જવાનો છો.
એક તો એ અંધારું, કઈ દેખાય નહીં.
અમે જવો આવું કામ કરી છી.
એવું.
હા, પાણી આપો, પાણી પાણી ફેંકવું, ફેંકી આવ્યો સામે.
કોને પાણી આપવું છે એનું?
અમારે નાખવાનું છે, મેં બતાવીએ.
ના ના, અત્યારે ક્યાં પાણી આમાં અંધારામાં લેવા છે? વીઆઈ ને પડીશ હો, ખોટું ખોટું પાણી દે.
સારું છે.
હા, અંધારું છે.
ચૂડેલ હોય, ચૂડેલ હોય.
હા.
થઈ ગયું નથી? હાલો લઈ લ્યો.
ઓય બાપા, ઓય મારો દીકરો બિચારો થાકી ગયો તો ભાઈ ગયો.
એમ ધ્યાન નથી મૂકવાનું ડોબી, અને ફેંકવાનું છે.
હું હું કઈ ગઈ માં?
જો અહીંયા હાથ જ
હા, ભાઈ બિચારો કામ કરે.
આ પેટીને પેરવી, આ પેરવી.
હા, હારું, ઈ પહેરાઈ દો. હાલો
ઉભા રહ્યો ભાઈ બે.
રૂમે ટી શર્ટ તો પહેરાય ને બાવલું. બેન શું કરે છે? જેનું શું કરે છે દીકા તું?
આમ કરું મજૂરી. અલા હું એવી મજૂરી કરશો? આમથી કરીને હમણાં એક મિનિટમાં ખોદી નાખશે આખું. આમ છે, આગી જા જમીદા, આ આગી જા. જો ખાધો કોઈ ખાધો.
ખાડામાં શું કરવું છે જેનું?
એને મારે આ ચડી હંતાડવી,
ના ના, એમાં નો હંતાડ, આખી ધૂળવાળી થશે.
હંતાવી તો પડશે. તમે લઈ કેમ લેશું?
હું કેમ લઈ લેશું? બસ બસ, હવે
મજૂરી કરી છી.
શું કરો છો?
મજૂરી.
મજૂરી કરો
થાકી જાવ છી અમે.
તો હું ન કરો એવી.
હંતાડી દે, હંતાડી દે તમે તો. હંતાડી દો હવે. હા કે ના? હા.
પછી ગોતશે કોણ?
આ અમારી જેનું બેન મજૂરી કરવા વાળી. અમે અમે કોઈને કોઈને મજૂર મને જોતો હોય તો અમને બોલાવજો.
હું ઊભો હો હો, કેટલા પૈસા લેવાના? કેટલા રૂપિયા લેહો?
વીસ હજાર.
વીસ હજાર હોય બાપા, તો તમે બહુ મોંઘા પડો, ઘરે ને ઘરે પડ્યા રે હો.
અમે પૈસા વીસ હજાર નહીં, દસ હજાર. પૈસા લઈ આવી ઘરેથી.
ના ના, ઘરે પૈસા લેવાના જ જાઓ. એ ડોશીમાં, એ ડોશીમાં, આવો આવો.
અહીંયા અમારા ઘર છે.
એ તમારા ઘર છે?
કોઈને મજૂર જોતા હોય તો આવી જાઓ. તમે તમારા ઘરે, તમારા ઘરે આવશું. ભાઈ, પૈસા આપો તો તમે તમારા ઘરે આવું. પૈસા તો નહીં વાસી આપો. હાલો આવું. હાલો હાલો, તમારું ઘર કયું? હાલો, ખુદાઈ કરી દો. કયું? અમે જો કોકના ઘરમાં ખુદાઈ કરવા જઈશ. જોયું ને?
હા હો, જોયું.
એ ચડી કઈ ગઈ તારી? ખોઈ ગઈ. અરે જલ્દી ગોતવા ભાગો. ચલો જલ્દી ગોતો. જલ્દી ભાગ. આમ આમ કર, આમ આમ કર. ભૂલાઈ ગઈ તો જમીતા, ભૂલાઈ ગઈ તો મમ્મી આવે ને, ભૂલાઈ ગઈ તો.
એ મારે થોડું જોવાનું, તમારે જોવાનું બે. મેં થોડું કીધું કરો.
ચડ્ડો આગ માગ્યું.
તો ખબર ન પડે.
આ જમીતા ગયેલું.
લા, હરખું કરી દો, લાવો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.